સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બે લાખથી વધુ રૂપિયા લઈ સુરતના યુવક સાથે લગ્ન કરાવી આપી લગ્નના સાત દિવસ બાદ દુલ્હન વડોદરા માનતા પૂરી કરવા જવાના બહાને ફરાર થઈ સુરત ખાતે ઠગાઈ કરવાના ગુનામાં ફરાર રહેલ મહિલાને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં લગ્ન કરવાના બહાને લાખો રૂપિયા મેળવી ઠગાઈ કરવાના ફરાર થયેલ ત્રણ આરોપી પૈકીની એક મહિલા આરોપી સીમાબેન રાજુભાઈ પટેલ, રહેવાસી બીએસયુપી આવાસ, ગુરુકુલ ટેનામેન્ટ, સોમાતળાવ, વડોદરાની આ ગુનામાં કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા હોય, જેથી આરોપી મહિલા સામે નામદાર કોર્ટમાંથી વોરંટ મેળવવામાં આવેલ હોય અને આરોપી મહિલાની તપાસ કરી શોધી કાઢવા અંગેની જાણ ક્રાઇમ બ્રાન્ચને કરવામાં આવેલ હોય. આ ટીમે આરોપી મહિલા અંગે ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરી આ મહિલાને શોધી કાઢી સુરત પોલીસને વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે. આરોપી મહિલા નામે સીમાબેન રાજુભાઈ પટેલ, રહેવાસી વડોદરા સામે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ટૂંક વિગત જોતા આ મુજબ છે. આ કામના ચાર આરોપીએ ગુનાહિત કાવતરું રચી ફરિયાદીના ભાઈ અને આરોપી મુસ્કાનની એકબીજા સાથે વડોદરા ખાતે મુલાકાત કરાવતા ફરિયાદીના ભાઈએ મુસ્કાનને પસંદ કરતા ત્યારે આરોપી આ મુસ્કાનની આગળ પાછળ કોઈ નહીં હોવાનું અને મુસ્કાનને સીમાબેન નાનપણથી મોટી કરેલ છે એટલે તમારે અમોને બે લાખ એકવીસ હજાર આપવા પડશે તેમ જણાવતા, જે અંગે ફરી એ હા પાડતા ફરિયાદીના ભાઈના લગ્ન મુસ્કાન સાથે થઈ ગયા. તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ વડોદરા ખાતે આરોપી સીમાબેનના ઘરે થતા નક્કી થયેલ રૂપિયા આપેલ અને લગ્ન અંગે નોટરી સમજૂતી કરાર પણ કરાવેલ. લગ્ન થયા બાદ આરોપી મુસ્કાન સુરત ખાતે ફરિયાદીના ભાઈ સાથે સાતેક દિવસ પહેલા રહ્યા પછી માનતા પૂરી કરવા આરોપી મુસ્કાન વડોદરા ખાતે ગયા. મુસ્કાન પરત સુરત ગયેલ નહીં અને જુદા જુદા બહાના બતાવી ગોળ ગોળ વાત કરી સુરત પરત નહીં ગયેલ. તેમજ ગઈ તારીખ પચીસ એક બે હજાર પચીસના રોજ ફરિયાદીના ભાઈને હાર્ટ એટેક આવતા મરણ ગયેલ. આમ ચારેય આરોપી ગુનાહિત કાવતરું રચી લગ્ન પછી પરત નહીં આવી ઠગાઈ કરી ગુનો કરેલા ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકીના એક રમેશભાઈ, બીજા સીમાબેન, ત્રીજા મુસ્કાનબેન મધ્યપ્રદેશનાઓ ગુનો કર્યા બાદ ફરાર થઈ ગયેલ હોય. આ આરોપી મહિલા સીમાબેન સાડા ત્રણ માસ બાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector N G Jadeja, police sub inspector R N Baraiya તેમજ ટીમના નરોત્તમભાઈ, હરદીપભાઈ, કિશોરભાઈ, હર્ષદકુમાર, જયદીપભાઈ, કુલદીપભાઈ, રજનીકાંત, સંજયકુમાર, કોમલબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.